કે અમારી આ બીજી પેઢી છે, આપણા પટારે સંકળાયેલી છે, છે કે નથી? એ બીજી પેઢીમાં ક્યાંય પણ કોઈ પણ અમારા ઘરે નાની મોટી ફરિયાદ લઈને કે નાની મોટી અરજ લઈને આવ્યો છે, એની વાત સાંભળી અમે એને ન્યાય આપ્યો છે. અને ક્યારે એવો બનાવ નહીં બન્યો હોય કે કોઈ માણસ અમારી નારાજ થઈને ગયું છે. આર્થિક સહાય કોઈ કોઈને હોય, કોઈને દવાખાનાનું કામ હોય, કોઈને બીજું કામ હોય, કોઈને દીકરીના લગ્નનું હોય, તો જે કાંઈ પણ અમારાથી બન્યું બધું અમે કર્યું છે. કર્યું કે નથી કર્યું? એટલે આપણે આ બીજી પેઢીનો નાતો છે. અને બીજી વાત કહું કે આપણે ઘરે કોઈ પણ નાનો માણસ મોટો માણસ આવ્યો છે, રોટલા ખાધા વગર પાછું ગયો નથી, કોઈ ચા પાણી પીધા વગર નથી ગયું. બનવું બરોબર છે? ગમે એટલા માણસ હોય, અમે કોઈને નથી પૂછતા કે ભાઈ પેલા કામ બોલો જલ્દી નીકળો અહીંથી. અમારી અહીંયા આપણે એ રિવાજ છે, તમે આવ્યા છો તો પેલા બેહો, ચા પાણી પીઓ, રોટલા ખાઓ, પછી આરામ કર્યો. અને એક દાખલો હું તમને સામે આપું તો આપણે ઘરે બીજી પેઢી છે, રોટલા ખાધા વગર કે ચા પાણી પીધા વગર કોઈ ગયું નહીં. અને સામેના જે ઉમેદવાર છે એની કોઈ બીજી પેઢીમાં કોઈ ચા નથી પીવડાવ્યો. આ આ તમને બધા જોરથી સમાચાર મળતા મળે ને મજા આવા છે, એટલો ફરક છે. અને હવે આપણે જો